નમસ્કાર દર્શક મિત્રો, S24 news ચેનલમાં આપ સૌનું સ્વાગત કરું છું અને હું છું ધરતી. મોડી રાતથી દક્ષિણ ગુજરાતમાં મેઘરાજા ધમાકેદાર બેટિંગ કરી રહ્યા છે. વહેલી સવારથી સુરત શહેરમાં વરસાદ નોંધાઈ રહ્યો છે. ભારે વરસાદને કારણે અનેક વિસ્તારોમાં પાણી ભરાવાની સમસ્યા સામે આવી છે, તો અનેક જગ્યાએ રોડ પર બેસી ગયા છે. રોડ બેસી જવાના કારણે વાહન ચાલકોને પણ ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. ભારે વરસાદ હજુ પણ અવિરત ચાલુ છે. આંકડા મુજબ 4 ઇંચ જેટલો વરસાદ સુરત શહેરમાં વહેલી સવારથી અત્યાર સુધીમાં વરસી ચૂક્યો છે. શહેરના કતારગામ, હાથીવાડા મંદિર વિસ્તાર, અખંડ આનંદ કોલેજની આસપાસ, વેડરોડ વિસ્તાર, સિવિલ હોસ્પિટલની આજુબાજુ સુરતમાં આવેલા તમામ ગરનાળાઓ પાણીમાં ગરકાવ થઈ ગયા છે. ભારે વરસાદને કારણે નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા છે. સોસાયટીઓમાં પણ પાણી ભરાવાની સમસ્યા સામે આવી છે. ત્યારે પ્રી મોન્સૂનની કામગીરી સામે પણ સવાલો ઉઠ્યા છે. ત્યારે આવો જોઈએ સુરતમાં મેઘરાજાની ધબધબાટી. હવામાન વિભાગે કરેલી આગાહી મુજબ દક્ષિણ ગુજરાતમાં મેઘરાજાએ સટાસટી બોલાવી છે. સુરત સહિતના જિલ્લાઓમાં સાર્વત્રિક વરસાદ વરસી રહ્યો છે. જૂન મહિનામાં વરસાદ ખેંચાવાના કારણે સુરતીઓ અને ખેડૂતો ગરમીથી ત્રસ્ત થઈ ગયા હતા. ગરમી અને ઉકળાટથી સુરતીઓ પરેશાન થયા હતા, તો ખેડૂતોની વાવણી લાયક વરસાદની આતુરતાનો અંત આવ્યો છે. સુરત શહેરના કેટલાક વિસ્તારોમાં હજુ પણ મુશળધાર વરસાદ વરસી રહ્યો છે. ગઈકાલ રાતથી એક ધારો વરસાદ સુરત શહેરમાં વરસી રહ્યો છે, જેના કારણે સુરતના ઉધના વિસ્તારમાં રેલવે સ્ટેશન ગરનાળું, આ સહિતના અનેક ગરનાળાઓમાં પાણી ભરાઈ ગયા છે. નીચાણવાળા વિસ્તાર હોવાને કારણે 1.5થી 2 ફૂટ જેટલા પાણી ભરાયેલા જોવા મળી રહ્યા છે. દ્રશ્યોમાં તમે જોઈ શકો છો, સુરત શહેરના અલગ અલગ વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા છે અને એક બાજુ અવિરત વરસાદ હજુ પણ ચાલુ છે. હવામાન વિભાગે 1 વાગ્યા સુધી ભારે વરસાદની આગાહી કરી છે. આ સાથે સાથે સુરતના અનેક એવા વિસ્તારો છે કે જ્યાં રોડ બેસી ગયા છે. ભારે વરસાદના કારણે વિઝિબિલિટી ઘટી જતા વાતાવરણમાં પણ ઠંડક પ્રસરી ગઈ છે અને આ સાથે વિઝિબિલિટી ઘટી જતા વાહન ચાલકોને હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. એક બાજુ રસ્તાઓ પર નદીઓ વહેતી થયા હોય તેવા દ્રશ્યો દેખાઈ રહ્યા છે, તો બીજી બાજુ વિઝિબિલિટી ઘટી ગયેલી દેખાય છે. સુરતના અઠવા વિસ્તારમાં પણ આ જ પ્રકારની પરિસ્થિતિ જોવા મળી છે. રસ્તા પર પાણી ફરી વળવાના કારણે વાહન ચાલકોને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. આકાશ કાળા ડિબાંગ વાદળોથી ઘેરાયેલું હોવાથી દિવસે પણ વાહન ચાલકોને પોતાની લાઇટો ચાલુ કરીને વાહન ચલાવવાની ફરજ પડી રહી છે. સુરતના વરાછા, પાલનપુર પાટિયા, અડાજણ, પરત પાટિયા, લંબે હનુમાન રોડ, વરાછા, વેસુ સહિતના વિસ્તારોમાં પાણી ભરાયા છે. પાલનપુર જગાતનાકાની વિવેકાનંદ સોસાયટીમાં પણ વરસાદી પાણી ભરાયા છે. 2 ફૂટ સુધી પાણી ભરાતા લોકોને હાલાકી પડી રહી છે. વરસાદી પાણીના નિકાલની કોઈ વ્યવસ્થા ન હોવાને કારણે મોટી સમસ્યા સર્જાઈ રહી છે.
ઠેર ઠેર વરસાદી પાણી ભરાતા મનપાની પ્રી મોન્સૂન કામગીરી સામે લોકો સવાલો ઉઠાવી રહ્યા છે. લોકો કહી રહ્યા છે કે કેમ પહેલા ડ્રેનેજની લાઈન સાફ કરવામાં ન આવી, ગટરો કેમ ખુલ્લી કરવામાં ન આવી? આજે હજુ પહેલો વરસાદ પડ્યો છે. ભારે વરસાદ આજે પહેલીવાર સુરતમાં પડ્યો છે અને અત્યારથી જો આ પરિસ્થિતિ છે તો આખા ચોમાસા દરમિયાન કેવી પરિસ્થિતિ રહેશે? હાલ તો સુરતમાં ભારે વરસાદ પડી રહ્યો છે. ભારે વરસાદને કારણે લોકોને પણ તકલીફોનો સામનો કરવો પડી રહ્યો છે. આ સાથે ઠેર ઠેર પાણી પણ ભરાઈ ગયા છે. વિઝિબિલિટી ઘટી જવાના કારણે વાહન ચાલકોને હાલાકી પડી રહી છે. સુરતના વરાછા, પાલનપુર પાટિયા, અડાજણ, પરત પાટિયા વિસ્તારમાં પાણી ભરાવાના શરૂ થયા છે. Udhna railway station, Garnadu, Athwa gate, civil hospital, Vesu main road, Mota Varachha main road સહિતના વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા છે. આજે બપોરના 1 વાગ્યા સુધીમાં દક્ષિણ ગુજરાતના સુરત, તાપી, નવસારી, વલસાડ, દમણ, દાદરા અને નગર હવેલી તથા સૌરાષ્ટ્રના રાજકોટ, અમરેલી અને ભાવનગરમાં ભારે વરસાદની શક્યતાઓ છે. તેની સાથે જ ગાજવીજ સાથે ભારે પવનો પણ ફૂંકાય છે. દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્ર સિવાય રાજ્યના અન્ય જિલ્લાઓ માટે હવામાન વિભાગે હળવાથી મધ્યમ વરસાદની શક્યતા વ્યક્ત કરી છે, જેમાં નર્મદા, ભરૂચ, ડાંગ, છોટાઉદેપુર, દેવભૂમિ દ્વારકા અને બોટાદમાં 40થી 60 કિલોમીટરની પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાઈ રહ્યો છે. ગાજવીજ સાથે મધ્યમ વરસાદની શક્યતાઓ છે. સુરત મહાનગરપાલિકા દ્વારા શહેરીજનોને અપીલ કરવામાં આવી છે કે જો કામ ના હોય તો બહાર ના નીકળો. ભારે વરસાદના કારણે રસ્તા ઉપર પાણી ભરાઈ ગયા છે અને આ જ પાણીમાં ગટરોના ઢાંકણાઓ જો ખુલી ગયા હશે તો મોટી દુર્ઘટના બનશે. આપણે જાણીએ છીએ કે 2 દિવસ પહેલા જ નવસારીમાં એક બાળકી ગટરમાં ગરકાવ થઈ ગઈ હતી અને તેનો મૃતદેહ 22 કલાક બાદ અંબિકા નદીમાંથી મળ્યો છે. જેથી સુરત શહેરીજનોને પણ મહાનગરપાલિકા અપીલ કરી રહી છે કે કામ વગર બહાર ન નીકળો. હાલ તો વરસાદની શરૂઆત થઈ છે, જો ત્યારે આ દ્રશ્યો સામે આવ્યા છે તો હવે પછીના વરસાદમાં શું થશે? સુરતમાં જો કે આજે ઠંડુ વાતાવરણ છવાઈ ગયું છે. વહેલી સવારથી અવિરત વરસાદ પડી રહ્યો છે, જેને લઈ સુરતીજનો ઠંડકનો અહેસાસ કરી રહ્યા છે. આકરી ગરમીથી અકળાયેલા સુરતીઓ આજે વરસાદમાં નાહવા માટે વહેલી સવારે રોડ પર ઉમટી પડ્યા હતા. મોટી સંખ્યામાં લોકો વરસાદની મજા લેતા પણ નજરે પડ્યા હતા. Bureau report, S24 news, Surat.